અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લામાં 65 જેટલા કોરોનાના પોઝિટિવ કેસીસ આવી ચૂક્યા છે. આ 65માંથી મહદઅંશે જો કેસીસ આવ્યા છે એ બહારથી આવેલા નાગરિકો, ખાસ કરીને રેડ ઝોન હોટસ્પોટ વિસ્તાર અને અર્બન વિસ્તારમાંથી આવેલા લોકોના કારણે આ કેસીસ ઉભરી આવ્યા છે. છેલ્લા 1-1.5 મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર સતર્ક રીતે વિલેજ કન્ટેનમેન્ટ કમિટી અને વોર્ડ કન્ટેનમેન્ટ કમિટી દ્વારા રોજે રોજ અમે રિપોર્ટ લઈ રહ્યા છે કે કેટલા લોકો બહારથી ગામડામાં અથવા શહેરમાં આવી રહ્યા છે. આ તમામ લોકો ઉપર અમારી ચાંપતી નજર હતી અને એમને ક્વોરન્ટાઇન કરી રાખ્યું હતું. આજે આપણે એમની ટેસ્ટ કરી તો એ પોઝિટિવ આવ્યા છે. હવે જિલ્લા વહીવટી તંત્રની સતર્કતાની કારણે આપણે એમને ક્વોરન્ટાઇન કરી રાખ્યું હતું અને બહારથી આવ્યા હતા એટલે એમના ઉપર સતત નજર રાખી હતી. એના કારણે આ લોકોના કારણે જે હજારો લોકો સંક્રમિત થવાના હતા એમાંથી આપણે બચી ગયા છે. પરંતુ એ ધ્યાને રાખીને જ મારી આ બનાસકાંઠાવાસીઓને નમ્ર અપીલ છે કે બહારથી આવતા, ખાસ કરીને રેડ ઝોન વિસ્તારમાંથી, મોટા શહેરોમાંથી જે લોકો વિના પરવાનગી અહીંયા આવી રહ્યા છે એમની જાણ તાત્કાલિક village containment committee, ward containment committee અથવા તાલુકાના કંટ્રોલ રૂમ ઉપર તાત્કાલિક આપે. વહીવટી તંત્રને જાણ થશે એટલે એમને આપણે ક્વોરન્ટાઇન કરવાની તકેદારી રાખશું. એ ક્વોરન્ટાઇનનો ભંગ ન કરે એના માટે પણ આપણે સજાગ રહેવું પડશે અને ક્વોરન્ટાઇન જે કોઈ ભંગ કરતા હશે એમના અગેન્સ્ટ સખતમાં સખત કાયદાકીય પગલાં લેવામાં આવશે. પણ મારી આપ સૌને નમ્ર અપીલ છે કે આ બહારથી આવનાર, ખાસ કરીને હોટસ્પોટ વિસ્તારમાંથી આવનાર લોકો ઉપર આપની સતત નજર રહે અને કોઈ જાણકારી છુપાવતા હોય તો એ જાણકારી આપના સહયોગથી વહીવટી તંત્ર સુધી પહોંચે એ સુનિશ્ચિત કરવું જોઈએ, જેથી કરીને આપણે એ બહારથી આવનાર વ્યક્તિઓના મેડિકલ લક્ષણો જોઈને એમને સમયસર સારવાર પણ આપી શકીએ અને સાથે સાથે એમનાથી સંક્રમિત થવાનો જે ભય છે એ ઓછું કરી શકીએ. સંક્રમિત એમનાથી કોઈ બીજા ન થાય એ આપણે સુનિશ્ચિત કરીએ. Thank you.